અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ આડત્રીસ. શરીરના ખાનગી બચાવનો હક મૃત્યુ નિપજાવવા સુધી ક્યારે પહોંચે છે? જે ગુનાથી ખાનગી બચાવનો હક વાપરવાનો પ્રસંગ આવે તે ગુનો આમાં હવે પછી ગણાવેલા પ્રકારો પૈકી કોઈ પણ પ્રકારનો હોય તો શરીરના ખાનગી બચાવનો હક કલમ સાડત્રીસમાં નિર્દેશિત મર્યાદામાં રહીને હુમલો કરનારનું સ્વેચ્છાપૂર્વક મૃત્યુ નિપજાવવા સુધી અથવા તેને બીજી કોઈ હાનિ કરવા સુધી પહોંચે છે. એ. જેનાથી વાજબી રીતે દહેશત ઊભી થાય કે બચાવ ન કરવાના પરિણામે મૃત્યુ થશે એવો હુમલો. જેનાથી વાજબી રીતે દહેશત ઊભી થાય કે બચાવ ન કરવાના પરિણામે મહાવ્યથા થશે. સી. બળાત્કાર કરવાના ઈરાદાથી કરેલો હુમલો. ડી. સૃષ્ટિક્રમ વિરુદ્ધ કામવાસના સંતોષવાના ઈરાદાથી કરેલો હુમલો. ઈ. અપહરણ અથવા અપનયન કરવાના ઈરાદાથી કરેલો હુમલો. એફ. પોતાની મુક્તિ માટે રાજ્યસત્તાધિકારીઓની પોતે સહાયતા મેળવી શકશે નહીં એવો વાજબી રીતે તેને ભય લાગે એવા સંજોગોમાં કોઈ વ્યક્તિને ગેરકાયદેસર અટકાવવાના રાખવાના ઈરાદાથી કરેલો હુમલો. જી. એસિડ ફેંકવો અથવા એસિડ ફેંકવડાવવાનો અથવા એસિડ ફેંકવાનો અથવા એસિડ ફેંકાવડાવવાનો પ્રયત્ન કરવો કે જેનાથી મહાવ્યથા થવાની સંભાવના હોય, અન્યથા આવા કૃત્યના પરિણામે મહાવ્યથા થવાની સંભાવના હોય. કલમ ઓગણચાલીસ. એવો હક મૃત્યુ સિવાયની કોઈ હાનિ કરવા સુધી ક્યારે પહોંચે છે? ગુનો જો કલમ આડત્રીસમાં નિર્દિષ્ટ પ્રકારો પૈકી કોઈ પ્રકારનો ન હોય તો શરીરના ખાનગી બચાવનો હક હુમલો કરનારનું સ્વેચ્છાપૂર્વકનું મૃત્યુ નિપજાવવાના સુધી પહોંચતો નથી, પણ કલમ સાડત્રીસમાં જણાવેલી મર્યાદાઓમાં રહીને હુમલો કરનારને મૃત્યુ સિવાયની બીજી કોઈ હાનિ સ્વેચ્છાપૂર્વક કરવા સુધી પહોંચે છે.